Soch News, एक नई सोच के साथ।
ગાંધીનગર જિલ્લા તાલુકાના giyod ગામના ગાંધીનગરથી હિંમતનગર હાઈવે ઉપર આવેલ શ્રી શક્તિ મંદિર અંબાજીના હોલ ખાતે ગુજરાત રાજ્ય વિસ્તરણ અધિકારી panchayat મહામંડળ સૂચિતની સામાન્ય સભા તારીખ 28/9/2024ના રોજ મંડળના કાર્યકારી પ્રમુખ શ્રી વી એન પાંડવ, વિસ્તરણ અધિકારી panchayat સાબરકાંઠાના અધ્યક્ષસ્થાને મળી, જેમાં મોટી સંખ્યામાં ગુજરાતભરમાંથી જિલ્લા તાલુકા પંચાયતમાં સેવા બજાવતા વિસ્તરણ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સામાન્ય સભામાં વિસ્તરણ અધિકારી panchayat કેડરના પ્રશ્નો બાબતે વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી, જેમાં ખાસ વિસ્તરણ અધિકારી પંચાયતને મળવા પાત્ર કાયમી મુસાફરી ભથ્થા બાબતની ચર્ચા કરી સરકારશ્રીમાં રજૂઆત કરવાની ચર્ચા વિચારણા કરવામાં આવી. આ સફળ સભાનું આયોજનનું સાબરકાંઠા જિલ્લાના વિસ્તરણ અધિકારીશ્રીઓને યજમાન પદ સ્વીકાર્યું, જ્યારે કાર્યક્રમનું સંચાલન ગાંધીનગર જિલ્લાના વિસ્તરણ અધિકારી panchayat મંડળના પ્રમુખ પાવનભાઈ ચૌધરીએ ખૂબ જ સરસ રીતે કર્યું હતું. આ સભામાં નિવૃત્ત થયેલા 3 વિસ્તરણ અધિકારીનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું.